મારું નામ બિંદ્યા ઠાકોર છે અને અમે અહીંયા આવેદન દેવા આવ્યા છે જયેશ ઠાકોરના સમર્થનમાં વિછિયા ગામમાં જે અત્યારે પથ્થર મારોનો બનાવ બન્યો છે અને પોલીસ દ્વારા લાઠીચાર્જ થયો છે અને પોલીસ દ્વારા પણ પથ્થર મારો થયો છે અને પોલીસ તેમ છતાંય પોલીસ ઉપર કોઈ જ જાતનો ગુનો દાખલ કરવામાં આવ્યો નથી અને નિર્દોષ લોકો ઉપર ગુનો દાખલ કરીને એમને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે અને એમની ઉપર ખોટી કલમો લગાડવામાં આવી છે તો એમની લડત માટે અમારા પ્રમુખ કોડી ઠાકોર સમાજના પ્રમુખ જયેશ ઠાકોર જે લડત લડી રહ્યા છે એમને દબાવવા માટે જેતપુર પોલીસ ચોકીથી એમને નોટિસ મોકલવામાં આવી છે કે તમે બેસી ત્યારે રજૂઆત અમારી એ છે કે જયેશ ઠાકોર ને જે હેરાન કરે છે હેરાન કરવાનું બંધ કરે અને અમારી માંગ એ છે કે જયારે આ બનાવ બન્યો ત્યારે જે પોલીસ લોકો જે પોલીસ સ્ટાફમાં ખોટી કલમો લગાવી છે હટાવવામાં આવે અને એમને છોડી આવે અમારા આગેવાન જયેશ ઠાકોર જ છે અને એમને પાસે અમારી બધી રજૂઆત અમારા માટે આગેવાન તરીકે જયેશ ઠાકોર છે અને એના સમર્થનમાં અમે કલેક્ટર એ વચ્ચે ચર્ચા થઈ જાળ કરવાની ના એમનો કોઈ સપોર્ટ નથી અત્યારે એટલે જ કહું અમારા આગેવાન તરીકે જયેશ ઠાકોર છે અને એ અમારા ન્યાય માટેની લડત કરે છે